Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો હોય શરૂ. સવાર સવારમાં તો જુઓ બાજુ અહીં વાંધો ને એવું બધું કરવા માંડ્યા છે. ખબર?
તો ભાઈ આમ જો ગોંધી કાઢું.
હા, કેમ તમારો વારો આવી ગયો?
હસબન્ડને મજા નથી
એવું છે? જેને કે ગરમીના પલ્લી ગયા.
એટલે આજ હું આ આ ખોદી ખોદીને કાઢી નાખું ને તો કાંઈ એટલું બધું ઢહળવું પડે ને આમ જો ને,
હા, એ બરોબર છે. હા
એટલે ખોદવાનું બાકી છે એટલે.
હમ એના ગોંધી કરી નાખેલી હોય માલક એમ. અમારે છે કે બહાર ઓછા ફેરવીએ, કેમ કે વરસાદને એવું વાતાવરણ હોય કે તો ઘરે પાછા અંદર ફેરવવા પડે, બહાર ફેરવો તો બહાર પલળી જાય. એટલા માટે હમણાં છે કે અંદર ને અંદર રાખીએ કે એટલા માટે ગોંધી ને એવું બધું ઘણું બધું થઈ જાય. આજે અમારા બેનને છે કે તાવ ને એવું આવી ગયું છે બહુ. એકદમ સારું હતું, આજે તાવ ને એવું આવી ગયું છે. અહીં હુઈ ગયા તાવ લોન બધું ઓઢીને હવાના ઊભા નહીં છે એટલો તાવ આવી ગયો. શું શું હે બોલ બોલવાની કઈ નહીં, એટલો તાવ આવી ગયો, બહુ આવી ગયો. હા, ખોટું નાટક કરે. હે લાગતું નહીં તાવ આવ્યો એવું
નાટક કરું.
નાટક જ કરાવો. આ બબે ધાબળા ઓઢ લીધા, ઉપર પંખો ચાલુ ને જો
ચાર ઓઢેલા હતા તોય ટાઈટ હતી.
શેર ઓઢેલા હતા તો ટાઈટ વાતી
તો બે ગોદડા, બે ધાબળા, તોય ટાઈટ હતી.
બે ગોદડા ને બે ધાબળા ને ઓ ઓહો, ટીકડી ને જો એવું હે. આ છે કે અમે બેનને બહુ તાવ ને એવું આવી ગયું છે. હમણાં પાક બીમારીનો ફેલાઈ ગયેલી છે ઘણી બધી, એટલે બધાને ધ્યાન રાખવું. તાવના ને એવો બધા બહુ વાયરા છે કે એટલે આવી જાય, એમાં નક્કી ન હોય. આમ તો મને કાલે કે માથું ને એવું બહુ સડી ગયું હતું, અને આજે બહુ કમ્પ્લીટ થઈ ગયું છે. એવું હોય આપણે આમ બધું ધ્યાન રાખવી, આવા વાયરા ફેલાતા હોય ખાવા પીવામાં બધે ધ્યાન રાખવી પડે તો આપણે સારું રહે. હવે પછી દવાખાને તો જવું જ પડે. હવે બેનને દવાખાને લઈને જવા પડશે કે મેલ નહીં આવે એવું છે. ફેમિલી હાથ છે કે મોબાઈલમાં ચાર્જિંગ બહુ પૂરું થઈ ગયેલું હતું એટલે બહુ કંઈ લીધું નથી. ને આમ તો હવાને એમાં ઘરે લેટ જ નહોતી, અત્યારે આવી છે. અત્યારે ચાર જેવો સમય થઈ ગયો છે. અહીંયા જો લેટ આવી, આ સુધીની લેટ જ નહોતી ને એક એમાં કાંઈ ચાર્જિંગ નહોતું. પછી હું ગયેલો હતો ગામમાં અને ગામમાં ચાર્જિંગ એવું બધું કરાવ્યું, પછીનો અત્યારે આવ્યો છું એવું છે. બાબા હમ હમ એ તો વાંધો હતો ને.
હા, આ ક્યાં લેટ હતી? લેટ નથી.
હમ અત્યારે જો મારા ભાઈ સા બને નાખ્યો હે ખબર.
હા, સા બનાવી નાખ્યો. તાવ આવી ગયો તોય બનાવ્યો.
હા,
એને તાવ આવી ગયો, બેન આવી ગયો, મને આવી ગયો.
તમને આવી ગયો છે. કેમ રો?
સારું સારું.
હે હે હા, સા ને એવું પીવે છે બધા જો. હા, ગરમ ગરમ સા ને એવું પી લઈ. તો ફેમિલી જો અત્યારે કે રાંધવાનો સમય થઈ ગયો છે. હા, રાંધતા શું બનાવ્યું બા?
આજની દાળ ભાત બનાવ્યા.
દાળ ભાત બનાવ્યા.
હમ
હા,
દાળ ભાત બની ગયા.
બની ગયા એમ ને?
દાળ સડે છે ને ભાત સડી ગયા.
ભાત છડી ગયા.
હા,
એ બટેટા ને એવું બધું તૈયાર લાગે.
બધાને શાક મેકવાનું છે.
હમ એવું છે બધું. જો રાંધવાનું કામકાજ શરૂ છે. ફાઇનલ ફેમિલી જો પડી ગઈ છે હાંજ અને અમારા ઘરે આવી ગયા છે સ્પેશિયલ મહેમાન. હા, શું બેન ઉગી ગયા?
હોકી જાઓ ભાઈ.
સારું છે ને?
સારું જ હોય ને તમારે?
અમારે સારું જ છે.
તો અમારે સારું જ હોય ને.
કીધું ને આવ્યા નહોતા.
કીધું ને કઈ નઈ, હજી હમણાં આટો મારીને ગયા તોય પાછા આવ્યા. રક્ષાબંધન આવે ને એટલે
હા,
રાખડી બાંધવા.
એવું છે.
હા.
હમ અમારા પપ્પા કેમ પપ્પા?
હા, બેઠો.
હા, કેમ છે પટેલ?
મજા હો.
મજા એમ? તમારે મજા તો હોય ને. જો કેમ આવીને હુઈ ગયા લે.
તને મહેમાન તો મહેમાન ગતિ કરો તો એમ જ હોય ને, કે બેહવું તમારે હમો અમારે.
તે બેહવાનો તો ને મહેમાન શું કરવાનું?
હમ હું વાત આવી, મહેમાન કોને કહેવાય?
હુવાનું થોડું હોય. એવું છે.
હમ
હા, એ તો કાલ ખબર પડશે.
હમ
મહેમાન ગતિ હરખી કરાવવી પડે ને. મજા કીધું ના કે વાટ જોતા ને એ બધા આવી ગયા છે. જરા અહીંયા કોણ હો તમે?
આવી ગયા કે અમે મને ઓળખતા?
નહીં, અમે ને ઓળખતા.
મામા વાળી જો આવી, મામા વાળી.
હું તો આને ઓળખું. હા,
તબા એની બેન જ છું.
એની બેન જ છો?
હા, હું તેની બેન છું.
હા, તો એની બેન છો.
હું એની બેન છું.
તમને હું ને ઓળખતો, તને તો ઓળખતો જ નહીં હજુ તો. હું ઓલી એકને તો ઓળખું. કાં ભવ્યા ઓળખું ને તને? જો શેરે બેન બેઠી છે. જો મારી મમ્મી શું બનાવ મીરા બા?
રોટલા હમ બનાવવા પડે ને, તો બનાવવું પડે ને.
રોટલા બનાવવા પડશે. હા
બેન ને તાવ આવી ગયો છે.
હા, તમારો વારો આવી ગયો કોની.
હા,
તો જો રોટલા ને બધું થાય છે. એવું બધું હાલે છે. હવે દેખી બેકરી બધું થવા માંડવાનું છે એવું છે. હા હા ફાઇનલ ફેમિલી જો તો બધા બેસી ગયા છે વાળું કરવા.
હા,
ને આજે તો બહુ મસ્તીનું બધું બનાવી નાખ્યું છે. દાળ ભાત ને દાળ ને શાક ને દૂધ ને મરચાં ને બધા જો બેસી ગયા વાળું કરવા. હા, એને જો દહીં લીધું, દૂધ આપ્યું જ નહીં.
શરમાઈ ગયું સોરી.
હા, હાવ શરમાઈ ગઈ, બોલી નહીં.
હા, બોલ બોલ, કાંઈક તો બોલ.
બોલ બોલ.
હાલો બધા વાળું કરો એમ કે ક્યાં નહીં
ઓલે ઓલે પણ કે ના
ક્યાં કાંઈ નહીં.
હલો બેન જો હા જો
તડાકો થાય.
આમ જો શાંતિમાં
એ ભૈયા શું કરે?
ખાવ શું કેતા?
ખાવામાં ધ્યાન છે.
જો એ બેને શરમાઈ ગયા.
હમ શરમાઈ ગયું.
એની ઓલે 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 પણ ધડાકો આવે.
તું શું કરે?
ખાવ.
આમ કેમ માળા પહેરી? એ બેને ખાઈ જો બધા બેસી ગયા.
હા હા.
બે વાળો કરો. હાલો બધે વાળો કરવા.
હા જાય ગુડી બે.
હા.
હે હા એમ. ચાલો ફેમિલી તો વાળું કરી લઈએ. તો ફેમિલી જો વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે બધા.
અને
જો હવે કરવા બેસી ગયા છે. હમ હજુ બેન આવી ગયા એટલે મેં કીધું બધા હુઈ જ ગયેલા હોય, ડેરી ખાટલામાં હુઈ જાય.
ક્યારેક ક્યારેક તો ઘડીક તો બેહવું જ આવે ને.
હમ ના બેન ફોનમાં જ જોતા હોય.
જો આપણે ફોન પછી તો પછી તમારે હુઈ જવાનું હોય કાયમ.
હા હા
અત્યારે હવે થોડીક મજા સારી થઈ ગઈ કે એટલે હવે હુતા છે, વાતો કરી છે એમ.
હા હા બેન જો મજા સારી થઈ ગઈ. સવારે બોલવાની ફેર નહોતી.
હા, સાચી વાત છે. અમારે બોલવાની ફેર, હાલવાની ફેર નહોતી, ઊભું થવાની ફેર નહોતી.
હા હાલવાની ફેર નહોતી. હા એમ.
અત્યારે કેમ તાવ હારો થઈ ગયો તો?
અત્યારે તમે બધા આવી ગયા ને તે
હા અત્યારે સારો થઈ ગયો. હાવ ખોટું બોલતી નાટક કરતી હાવ હો.
હટ ઓલો ભાઈ.
એવું ન કરે.
કામ કરવું બળ પડતું કે એટલે?
કામ કરવું પડે કે નહીં, એટલે તાવ આવી જાય એને.
હા એટલે જ આવે છે, એટલે એટલું ખોટું બોલે
હા, અત્યારે દી હાથની જાય પછી ખબર હોય ત્યાં ખેતરમાં કામ કરવા જવાનું નથી, એટલે તાવ હારો થઈ જાય.
નહીં. હા તો સારો થયો.
હમ
આજ બધું બાઈએ કર્યું
બધું બાએ કર્યું ને.
તો.
હા, આજ તો બેને ખાઈ જ લીધું ખાલી કામ.
હા બેને તો ખાઈ જ લીધું. અત્યારે તો મજા કરવા માંડી. તો મોઢે લાગે કે તાવ આવી ગયો હોય એમને.
એ છે એ છે કે દિવસે એમ હોવું પડે, નકર કામ કરવું પડે પાછું, એટલા માટે.
હા હા એટલા માટે.
અમે અમે આવીને ખાઈ જ લીધું.
હા,
હા તમારે તો એમ જ હોય ને, તમારે થોડું બીજું કઈ કરવાનું હોય એમ. આવીને ખાઈને પીને સુઈ જવાનું, આરામ કરવાનો બે દી.
હમ તે દી આરામ કરવા જાય, પોરો ખાવા આટો થઈને અહીંયા આવી.
હા હા ગુડીને એને કામ કરવાનું પાછું હો.
જો બરો બરો એમ ઉતરી ગયો આમ જો
આપણે નહીં કરવાનું.
એટલે તમારે કામ કરવાનું.
તમારે તો ઘેરે ના કામ
જો
હમ હા જો હા હા
કરવાનું.
છતાં આવી ગયેલો.
તાવ આવી ગયેલો.
હા, તો પછી
આજ બહાર ડૂકી ગયા બહુ ખબર. હા
મને તાવ આવી ગયો, માથું દુખતું હું તો કામ કરવું પડ્યું.
હા તો એ કામ કરવું પડ્યું ને, ખોટું બોલી એટલે ને.
એ કે મને મજા નથી, મારે તો કરવું પડે, પેલી થોડું જવા દેવાય.
હા પડ્યું તો ન રહેવા દેવા.
તો હું કરતી ગઈ.
હા એવું થાય જો.
કેવું થયું?
હવે ક્યાં હશે પણ ખોટું ન બોલે.
ખોટું બોલતી નહીં, બધાને કવરાવતી નહીં આવે કોઈ દે.
હા એમ
હું થોડી કોઈને કવરાવું, બધા મને કવરાવે.
તો તું જ કરો, કાંઈ નહીં, અમે કરાવી જ નહીં કાંઈ.
એ રમેશભાઈ ઘણી ફરી કરતા સોની કવરાવે એમ, શાંતિ કે સોની કવરાવે એમ, કવરાવતી ને કોઈ નહીં.
હા
થોડું થોડું કવરાવવું પડે, નનકી કહેવાય ને એટલે.
હા એમ.
નનકી હોય ત્યાં તારથી નનકો છે શાંતિ.
હા એમ કો સૌથી નનકો હું જ છું, બધા વારો મારથી મોટા જ છે.
શાંતિ ને એને નહીં કહેવાય.
બે નું માં તો હું નનકી સૌ કે
હા
બેનું બેનું માં ભલે નનકી હોય તું
તો પછી.
હા બરોબર છે.
તો ભાઈને ન કવરાવાય ને.
ન કરે, મોટે બેનની વાત માનવી પડે એમ.
હવે કવરાવે ને તો કહેજે.
વાહ ઇલાજ થઈ ગયો બેનનો, તાવ નવા ને બધું વહી ગયું. અને ફેમિલી જો આજનો વ્લોગ છે કે અહીંયા સુધી તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.